કે રાતના અમે આવ્યા છીએ અહીંયા નાઇટ Camping કરવામાં, કારણ કે અમારા એક હિન્દી ચેનલનો વીડિયો હતો, એમાં શૂટ કરવાનું હતું. એને હવે ડખો એ થઈ ગયો છે કે અમે ચા ને બધું પી લીધું, બરાબર? કારણ કે 2 કલાકથી તો આવી ગયા ને ભાઈ, આપણે 2 કલાકથી આવ્યા ને, 2 કલાકથી તો મિત્રો અમે આવી ગયા છીએ.
હા, વધારે થઈ ગયો.
પણ હવે અહીંયા ચા બનાવી, બરાબર? હવે આ બાજુથી પવન આવતો હતો ને તો અહીંયા અમે ચા બનાવી હતી. તો હવે ચા બની ગઈ છે, પણ હવે હે ને કોઈ હે ને જે રકાબી અને જે ટોપડી છે ને એ ઉટકવામાં હે ને ઘાણી થાય છે. હવે કોઈ જો આવી રહ્યું અહીંયા એમને મૂકી દીધી છે ચાની ટોપડી ને રકાબી. ભાઈ હવે કોઈ ઉટકવા જાહે કે નહીં જાય?
કોઈ નહીં જાય.
એક કામ કરો, એક કામ કરો, પાકી જાવ,
હા, પાકી જવું,
એ થઈ.
પાકી જાય. હાલો,
હાલો.
મને હું કેમ પકાવ?
પાકી જવું મિત્રો.
હું ક્યાં ચા પીવા
હે ને ખાલી હે કા
ના, ઈ ના. જો આને
આને પાકવું પડે.
ભાઈ, કા ભાઈ, કા
ચા નથી પીધી.
ચા જ નથી પીધી, હું કેમ પાકું?
પાકું તો પડે,
તો પાકવું તો પડે ને.
અંદર ઓલા ઓલો અંદર શું એને બોલે.
ઈ ના આવે, ઈ હુઈ ગયો. અમારો એક ભાઈ હે ને હુઈ ગયો, કારણ કે બહુ થાકી ગયો તો અંદર લોટી
પાકું તો પડે.
જેટલા જેટલા જાગે ને,
પડ્યો. આમ જો ટેન્ટમાં. હે
દેખાડો દેખાડો
જેટલા જાગે ને
હા,
દેખાડો
એટલા પાકી જાવ.
દેખાડ દેખાડ દેખાડ, ખોલતો ખોલતો ખોલતો
દેખાડો
અંદર શું કરે? જલ્દી બોલો.
રાડ નાખ રાડ નાખ રાડ નાખ રાડ નાખ રાડ નાખ રાડ નાખ રાડ.
જોજો હો, તમે જોજો.
ભાઈ હુઈ ગયો હે તો
એ હુવા દે, એવું ના કરાયેલા. ઉઠ હુઈ ગયા.
હા, પાકી જાય આપણે.
હે
એ અમારે છે ને એક ભેંસ છે, ગમે હોય છે.
હાલો હાલો, પાકો પાકો. આપણે ટોપડી મિત્રો, આ ટોપડી છે ને ઉટકવામાં ભાઈ પાકવાનું હાલે.
હાલો જેટલા
હા, હવા કડા ના હોય ભાઈ તમારે. હાલે પાકે ભાઈ ભાઈ
અરે ભાઈ,
એ
ભાઈ,
એ પાકવું
એમ ના હાલે.
તું તો ભાઈ પાકું તો પડે ને, તમારે હાવ ઘરની ના હાલે એલા.
પડે ચા. જો એને ચા નથી પીધો, પણ બે ચણાની દાળ થઈ ગઈ, એકના વિના બે થઈ ગઈ, એટલે એને પાકવું તો પડે.
હા ભાઈ, પાકવું તો પડે. હાલ ભાઈ પાકવા લાગ. હાલે ફટાફટ પાકો. 1 2 3 ને 4. બે પાકા ફરીથી હાલે, ફરીથી.
એમ ટાઈ થઈ, ટાઈ થઈ,
એ
કડારી ના થવું માય.
સંગીન પાકો,
હાલો જો ભાઈ, હું પાકી ગયો. હાલો તમારી વારી.
તારે વિચારવાની પાકે એને વિચારવાની હતી.
ના ભાઈ, હું પાકી ગયો. ના ના ભાઈ, એવું ના હોય. પેલો પાકો હોય એવું ના હોય,
પાકે એને જ વિચારવાની હતી નિયમ.
પાકે એને જ વિચારવાની,
એવું ના હોય ભાઈ, પેલો પાકો ના હોય.
પાકે એને જ વિચારવાની હતી.
આને તો જો
પાકે એને જ વિચારવાની હતી.
હલવાઈ ગયો.
કા ભાઈ,
પાકે એને જ વિચારવાની હતી.
પાકે એને જ વિચારવાની હતી.
પાકે એને જ વિચારવાની હતી.
તો એ તો વાત હાલે કયું નહીં.
એ તો વાત આજે કઈ નહીં.
ભાઈ આ તો કડો થઈ ગયો મારી માથે. કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ, તમારું માન રાખીને ને અમે ટોપડી ઉટકી દઈએ, કારણ કે ટોપડી ઉટકીને હે ને ભાઈ કોઈ નીચે બાપના નહીં થઈ જાય હો તમારી જેમ,
બસ
અમે દાળ
બરાબર?
એમ નહીં.
હે
ખાઈ તો તું ટોપડી વિચાર. જા જા, હાલો બતાવો જલ્દી કરો.
હા,
હાલો, કાંઈ વાંધો નહીં મિત્રો, હવે અમે ટોપડી ઉટકી આવી. કેવી મજા આવે ભાઈ
બસ જબરી ટાટો પવન આવે, નાનો નાનો લાઈટ.
ખરેખર આ નાઇટ Camping નો આનંદ છે ને એ કંઈક આમ મજા જ આવ્યા રાખે. આમ જુઓ, અને અહીંયા દેખાડ તો અહીંયા લાઈટ મારી તો આ કેવું હે?
આ બેખોડો જો,
આ જો આખે આખો જો, અમે અત્યારે ક્યાં છીએ ને અહીં નીચે ઉતરા
કામ હાલે અત્યારે,
આ કામ ચાલુ હતું ને એનો રોડ બનાવેલો છે,
હી. હે
કામ ચાલુ છે અત્યારે.
એવા હાટુ અમે અંદર આવી ગયા, નકર અંદર ના આવી શકી.
અને અહીંથી જ જવાનું હે પાછું. આમ જોઈ લ્યો, અમે એક હે ને ચેલેન્જ વિડીયો રાખ્યો હતો, કારણ કે હવે વિડીયોમાં થોડોક ટ્વિસ્ટ બનાવવા માટે હે ને અમે શું કર્યું કે જંગલમાં એક લાકડું મૂકી આવ્યા, બરાબર? પછી જંગલમાં લાકડું મૂકી આવ્યા ને પછી હવે અમે હેન્ડ્સ ફ્રી ચડાવીને અંદર બધાને હે ને અમે એક મૂવીના નામ દેવું કે ભાઈ કયું આ કયું મૂવી છે બોલશું અમે, એને એ માણસને હે ને ગેસ કરીને બતાવવાનું છે કે ભાઈ આ મૂવી કયું હોય છે. જો સાચું પડી જાય તો કાંઈ વાંધો નથી, એને જેનું ખોટું પડશે ને એને પાછો દાવ આવે છે. આ તમને ખરેખર મજાક લાગતી છે, પણ અત્યારે અમે આ 3 વાગે હવે કામ ઉપાડ્યા છીએ, તમે જોઈ શકો. આ જોઈ લ્યો, અત્યારે બોર્ડ જોઈ લ્યો અહીંયા, આ જોઈ લ્યો તમે.
પૂછ કરીને વાંચી લેજો મિત્રો.
આ ચોખ્ખી મનાઈ કરી છે, બરાબર? કે અહીંયા આવવાની ચોખ્ખી મનાઈ કરી દીધી છે, તોય છતાં પણ હે ને અમે અહીંયા બેઠા છીએ અને વિડીયો ઉતારીએ છીએ.
તો અમે તો gujarati એટલે ગમે
હવે તમે જોઈ લ્યો, અત્યારે અમે જાય છીએ અમે માં, એટલે પછી ચેલેન્જ ચાલુ થાય. જે ખોટો પડશે ને એને એકલો આ જંગલની અંદર અમે હજી લાકડું મૂકી આવ્યા છીએ, ચંપલા રાખ્યા છે ઉપર, એ લાકડું એને લેવા જવાનું થાય. આ ભાઈ ને એને બહુ ફાટે છે. હે,
મને એવું લાગે એનો જ વારો આવવાનો.
એનો જ વારો આવે છે. જે બીતો હોય ને એ માણસનો જ વારો આવે જીવનમાં, ખરેખર જોવાનું.
એ તો લઈ આવશું, એમાં કઈ ના હોય, એ કઈ ના હોય તો લઈ આવશું.
હે હા,
હું કહું પેલા ખાઈ પીને જાય એટલે હું આયા પા ઉહેડ છે કોના વાહ,
ખાઈ પીને પેટ પૂજા નહીં. અરે એ તો બધું ઉહેડાઈ જાય, કારણ કે એક જણો જ જવાનો છે, એમાં કેમ બધા જવાના છે?
અને અમારો એક જણો હે ને હુઈ ગયો હે, એટલે અમારે એને ઉઠાડવો જો હે.
હા, અંદર એક તો અમારે હુઈ ગયો. આમ જોવો, ટેન્ટ તો ખોલો, એને દેખાડીએ આપણે.
એને જ મોકલો, એને જ મોકલો.
ટેન્ટ તો ખોલો.
એ બીજી વાર ઋતુ છે, બીજી ઋતુ.
હે,
એ ગીત સાંભળે છે.
ના ના, ખરેખર આમ જોવો તો એની પોઝિશન તો જો
આ જોવો હોય તે, આ જોવો હોય તે અંદર અંદર પોઝિશન તો જોવો. બંધ કરી દો, બંધ કરી દો. હવે રાતના જંગલમાં જવાનું થાય તો તમે જોતા રહેજો, અને આખો વિડીયો તમારે જોવો હોય ને પરફેક્ટલી રીતના તો એને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી, તમને ત્યાં જઈને જોતા આવજો, બરાબર?
જો જો અડધી વસ્તુ તો હેઠે નાખે.
આવું છે ભાઈ. એક તો ચાય અધૂરામાં પૂરી અડધી જ આવી હતી, 10 રૂપિયાનું દૂધ હતું, એમાં અડધું તો કૂતરા પી ગયા. તમારા પાસે હાલે હો. એમને આ સુવિધા સારી હોય એવું દે હું કે ડાયરેક્ટ હે ને ભાઈ ગમે એનું હોય એનું ભાઈ, અત્યારે ભૂખમાં ગાજરી હાલે.
એ આપણું થોડું હે. એ વાત હાચી તારી.
3:30 વાગે રાતના હું ઓલા તમે જંગલ જોયું હોય છે, એ જંગલની અંદર હું હેને લાકડું લેવા ગયો હતો, કારણ કે મારો જ વારો આવ્યો. અને આ ગદના હે ને કેવું ખરેખર મૂવીનું નામ ગોઈતું ને કે તમે વાત ના પૂછો. હું હતું ભાઈ, જમકુડી મૂવીના નામ હોય ક્યાંય. એટલે પેલી પેલી તમે આને ને ગેસ કરવાનું કીધું ને ત્યારે ખબર પડી કે ભાઈ ટોયલેટ એક પ્રેમ કથા, ટોયલેટની એક પ્રેમ કથા હોય. બોલો, હું ખરેખર મૂવી નથી જોતો એટલે મને કાંઈ ખબર નહોતી, પણ હશે ખરેખર. તમને પાણીનો અત્યારે અવાજ આવતો હોય છે, 2 મિનિટ ચૂપ રહેજો તો. હા, ચૂપ રહેજો. જો આય છે, જો આવે. I think continue ભાદરનું પાણી ચાલુ જ છે, એટલે ભાદરનું પાણી એ તમને ખબર જ છે કે ભાઈ ગમે તે ડેમના પાટિયા ખોલ નાખે તો I think direct એને અમારી માથે જ આવવાનું છે.
કાગળિયા લ્યો ને કાગળ.
એટલે હવે કાંઈ ખબર નથી, એટલે I think અમે વહેલા હેર નીકળી જાય અને અમે અંદર 6 થી 7 કિલોમીટરની અંદર છે ને જંગલમાં અંદર આવી ગયા છીએ અત્યારે ટેન્ટ લઈને. અમારો એક જણો તો અંદર સૂતો જ છે. તો મિત્રો હવે હે ને હું આ vlog અહીંયા એન્ડ કરી દઉં, કારણ કે હેને બહુ મોટો vlog થઈ જાય.
એટલા માટે એને તમે જો આ અમારો vlog કેવો લાગ્યો, એને આવા કેમ્પિંગના વિડીયો જોવા માંગતા હોય ને તો ચેનલ પર હે ને નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. અને મેઇન વિડીયો આખો જોવો હોય ને, હું જંગલમાં લાકડું લેવા ગયો તો બહુ મસ્ત મસ્ત વસ્તુ કરી છે અમે, એ વસ્તુ જોવી હોય ને તો તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક મેં આપી દીધી છે, એ ચેનલને પણ હે ને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે એમાં હે ને તમને કંઈક નવીન નવીન આઈડિયા જોવા મળશે ને હિન્દી વસ્તુમાં હશે. તો અમારી મહેનત કેવી લાગી થોડુંક કોમેન્ટમાં જરીક કહી દેજો.
આ બાજુ આ બાજુ આવી જાય ને ભાઈ, આ બાજુ આડો ઉપર જાય ને તાપ ના આવે,
હે હવે આડો ઊભો રહી જાવ એટલે હું મારા અહીંથી ખાઈમાં થયું જાઉં.
પવન ના આવે.
તો મિત્રો અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.